નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો ત્રેવીસમો રવિવાર ઉજવે છે. આજના આ રવિવારે માતા ધર્મસભા કોઈ પણ ભેદભાવ વિના બધાને શ્રદ્ધામાં સમૃદ્ધ કરનાર પ્રભુ ઈસુનો મહિમા કરે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં બાબિલમાં દેશવટો ભોગવતા ઇઝરાયલ લોકોને ગુલામીની દારૂણ પરિસ્થિતિમાં આશાના કિરણ સમાન સંદેશ પૈગંબર યશાયા મારફતે મળે છે. આ સંદેશ બતાવે છે કે ઇઝરાયલ પ્રજાની આટલી બધી બેવફાઈ પછી પણ ઈશ્વર પોતાના વચનમાં અડગ રહે છે. આજના શુભ સંદેશમાં આ પ્રથમ પાઠનો પડઘો સંભળાય છે. આજના શુભ સંદેશમાં મૂક બધિર માણસને સાજાપણું આપવાનો ચમત્કાર ફક્ત માર્કના શુભ સંદેશમાં નોંધાયેલો છે. અન્ય સાજાપણાના ચમત્કારમાં જે તે વ્યક્તિની વિનંતી કે શ્રદ્ધા ઈસુને સાજાપણું આપવા માટે પ્રેરે છે, પણ આ મૂકબધિર માણસ પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા માટે કે વિનંતી કરવા માટે અસમર્થ છે, પણ લોકોને વિશ્વાસ છે કે ઈસુ તેને જરૂર સાજો કરશે અને કરુણાસાગર ઈસુ તેમને નિરાશ કરતા નથી. ઈસુ લગભગ દરેક ચમત્કાર પછી એ વાત કોઈને ન કહેવાનું કહે છે. તેનું કારણ એ છે કે ઈસુ પોતાને ચમત્કાર કરનાર તરીકે નહીં, પણ જેની રાહ જોવાતી હતી તે મુક્તિદાતા છે એ રીતે લોકો તેમને ઓળખે એવું ઈચ્છતા હતા, કારણ કે એ જ એમની સાચી ઓળખ હતી. પણ તેમની પાછળ જે મોટી મોટી મેદની જમા થતી હતી તે ભૌતિક જરૂરિયાતો સંતોષવા માટે જ. એ બધા હકીકતમાં છતી આંખે પણ ઈસુના સત્યને જોઈ શકતા નહોતા અને ઈસુની વાણીને સાંભળીને પણ સમજી શકતા નહોતા. આમ આ બધા આધ્યાત્મિક અંધાપા અને બંધિયારથી પીડાતા હતા, પણ એમની એ ત્રુટિનું પણ એમને ભાન નહોતું. ઈસુ આજના શાસ્ત્રપાઠના બહેરા માણસને સાજા કરતી વખતે એફાથા બોલે છે, જેનો અર્થ છે ખુલી જા. આ જ શબ્દોનો ઉપયોગ સ્નાન સંસ્કાર આપતી વખતે સ્નાન સંસ્કાર પામનારના કાનને સ્પર્શ કરતી વખતે પુરોહિત કરે છે અને આ દ્વારા સ્નાન સંસ્કાર પામનારના કાન પ્રભુની વાણી સાંભળવા માટે ખોલે છે. પણ આપણે એ ચકાસવું રહ્યું કે શું આપણા કાન પ્રભુની વાણી સાંભળવા માટે આજે પણ ખુલ્લા છે ખરા? સંસારની માયાજાળના મેલથી કાનના દ્વાર બંધ તો થઈ ગયા નથી ને? જેમ શારીરિક બહેરાશને કારણે માણસ સમાજથી વિખૂટો પડી જાય છે, તેમ આધ્યાત્મિક બહેરાશને કારણે ઈશ્વરથી વિખૂટો પડી જાય છે. પવિત્ર વિધિઓમાં અને અન્ય ધાર્મિક પ્રસંગોથી એનો સંપર્ક તૂટતો જાય છે, કારણ કે આપણી શ્રદ્ધા આપણી આધ્યાત્મિક ઉન્નતિમાં મોટો ભાગ ભજવે છે. અન્ય શ્રદ્ધાળુઓના ઉદાહરણ આપણા માટે એક પાઠ બની જાય છે તેથી જ વડા ધર્મગુરુ ફ્રાન્સિસ કહે છે કે મોટે ભાગે આપણા પાડોશી શ્રદ્ધાળુની પવિત્રતા કે સારી ધાર્મિક શૈલી આપણને ઈશ્વરની હાજરીનો અનુભવ કરાવે છે. પ્રાર્થના કરીએ કે ઈશ્વર આપણને આધ્યાત્મિક બહેરાશથી હંમેશા બચાવી રાખે અને તેમની વાણી કાનથી માત્ર સાંભળીને નહીં પણ એ પ્રમાણે જીવીને પ્રભુનો મહિમા વધારવા માટે આપણને વિશેષ પ્રસાદ આપે. આપ સર્વો ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.